તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે ફ્રી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર આજે તારીખ 11 ઓક્ટોબર 2025 શનિવારનો દિવસ અને હવે મિત્રો ચોમાસાની કમ્પ્લીટ વિદાય થઈ ગઈ છે કે કાલે ગુજરાતમાં એક પણ ગામની અંદર વરસાદ પડ્યો નથી ત્યારે મિત્રો હવે ગુજરાત રાજ્યના હવામાનમાં ફરી એકવાર મોટી નવાજૂની થવાને લઈને નવી અપડેટ સામે આવી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ અને વાવાઝોડાને લઈને નવી આગાહીઓ સામે આવી રહી છે મલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી ઘાતક આગાહીઓ આપી દેવામાં આવી છે તેની વચ્ચે આજથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં એકાએક મોટું પરિવર્તન આવવાનું આવશે કારણ કે એક બાજુ ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે બીજી બાજુ હવે મિત્રો શિયાળાની પણ શરૂઆત થઈ રહી છે તો બેવડી ઋતુનો અહેસાસ ગુજરાતની અંદર હવે થવાનો છે પરંતુ તેની પહેલા મિત્રો તમને જણાવી દે કે આજનો આ વિડીયો તમારા માટે એટલા માટે ખૂબ જ કામનો રહેવાનો છે કારણ કે આ વિડીયોની અંદર આપણે ત્રણે ત્રણ ઋતુ વિશે વાત કરવાની છે એટલે કે શિયાળો ઉનાળો અને ચોમાસું કારણ કે હવે મિત્રો તમને આ ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ જે છે તે થવાનો છે આમનારા દસ દિવસ સુધી શા માટે હું આવું બોલી રહ્યો છું મિત્રો તમને આ વિડીયોમાં આગળ સમજાશે કારણ કે ત્રણે ત્રણ ઋતુનો એક સાથે તમને અનુભવ થવાનો છે અને તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસું જતું રહ્યું છે પરંતુ ફરી એકવાર અંબાલાલે આગાહી કરી છે ડરામણી અને પગ ધ્રુજાવનારી આગાહીઓ છે મિત્રો કારણ કે આવી જ આગાહીઓ પહેલા પણ નવરાત્રી માટે અંબાલાલે કરી હતી જે સો એ સો ટકા સાચી પડી હતી અને નવરાત્રી દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર જે થયું એ આપણે જાણીએ છીએ કે અતિ ભારે છેલ્લે છેલ્લે વાવાઝોડાને કારણે મોટી નવાઝોની થઈ હતી ત્યાર પછી હવે મિત્રો જે છે તે અંબાલાલ પટેલ દ્વારા દિવાળીને લઈને બાર દિવસ એક ધારો વરસાદ આવવાને લઈને મોટી આગાહીઓ કરી દે કરવામાં આવી છે તેના વિશે પણ હું તમને આ વિડીયોની અંદર આગળ વાત કરવાનો છું એક સાથે મિત્રો વિસ્તારથી વાત કરીશું એક કોઈ ગામનું નામ લઈને વાત કરીશું જેથી મિત્રો તમારા ગામનું નામ પણ સોય સો ટકા વિઝવાનું છે તો ગુજરાત રાજ્યના વાતાવરણને સંપૂર્ણ રીતે સમજવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોઈ લેજો કારણ કે આજનો તમે આ વિડીયો જોશો તો તમારે બીજો કોઈ પણ હવામાનને લગતો વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે કારણ કે આપણે બધા જ મુદ્દાઓ કવર કરવાના છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે એના વિશે ફટાફટ સમજી લે અને ત્યાર પછી આપણે чок કે ઓરિજિનલી ગુજરાતના હવામાનમાં શું મોટા ઉલટફેર જોવા મળવાના હશે કારણ કે અત્યારે મિત્રો લગાતાર નવી નવી માહિતીઓ આવી રહી છે એક બાજુ ચોમાસાની વિદાય થઈ ગઈ છે તો હજુ પણ ઘણી બધી ચેનલ ઉપર તમને જાણવા મળતું હશે કે વરસાદની આગાહી છે સિસ્ટમ બનેલી છે તો મિત્રો જેટલી પણ ચેનલ ઉપર આ રીતના તમને વિડીયો જોવા મળે છે તમે એને અફવા માનીને ચાલી શકો કારણ કે ચોમાસું કમ્પ્લીટ વિદાય લઈ ચૂક્યું છે જેનો નકશો પણ સામે આવ્યો છે પણ હું તમને આ વિડીયોમાં પ્રૂફ તરીકે આગળ દેખાડવાનું છું જેથી ઓથેન્ટિક અને સાચી માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો જેથી કરીને બીજી અફવા અથવા ભ્રામક મેસેજમાં તમે

એના વિશે હું તમને કમ્પ્લીટ માહિતી આપીને સમજાવીશ કે શું છે હજુ પણ વાદળો જે છે તે ભેજ બનાવી રહ્યા છે તો કયા કયા ગામમાં કેટલો વરસાદ પડી શકે આજની તારીખમાં અગિયાર તારીખમાં તેના વિશે પણ વાત કરીશું ચોથા નંબર ઉપર હું તમને આગાહી જણાવીશ કે જે દિવાળીને લઈને અને આવનારા નવા વાવછડાને લઈને આવી રહી છે અને ત્યાર પછી છેલ્લા પાંચ નંબર ઉપર આપણે વાત કરીશું આ વર્ષના શિયાળી શિયાળા ને લઈને એક ખૂબ જ કામની મહત્વની ન્યૂઝ આવી રહી છે તો ચાલો મિત્રો પાંચે પાંચ મુદ્દા આપણે વિસ્તારથી સમજવાના છે સૌથી પહેલા નંબર ઉપર આવી અને ગુજરાત રાજ્યનું હાલનું હવામાન શું કહી રહ્યું છે જાણીએ તો ગુજરાત ઉપર મિત્રો આમ જોવા જઈએ તો અત્યારે તો કોઈ મોટી એવી કોઈ ખાસ સિસ્ટમ જે છે તે મિત્રો દેખાઈ રહી નથી કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે હવામાન બની રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે ગુજરાતમાંથી કમ્પ્લીટ ચોમાસાની વિદાય થઈ ગઈ છે કારણ કે અહીંયા તમે જોશો તો દેખાશે કે ગુજરાત નજીક કોસો દૂર સુધી પણ કોઈ સિસ્ટમ નથી ગુજરાતના બે બે હજાર કિલોમીટર દૂર પણ જતા રહીએ બધી ચારે ચાર દિશામાં તો ક્યાંય તમને કોઈ સિસ્ટમ જોવા નહીં મળે કારણ કે ચારે બાજુ દિશા તરફનું મિત્રો હવામાન જે છે તે અત્યારે હાલ ક્રિસ્ટલ ક્લિયર જે છે તે મિત્રો દેખાય રહ્યું છે પરંતુ બાકીની અપડેટ મિત્રો મારે તમને જણાવવાની રહેશે કારણ કે ગુજરાત ઉપરથી એક મોટો ભેજ જે છે તો એ ભેજના મિત્રો કારણરૂપ થશે કે ગુજરાત ઉપર ઝાપટા અથવા માવઠાઓ પડી શકે કારણ કે અત્યારે મિત્રો જે છે તે ચોમાસામાંથી ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે જે છૂટો સવાય મિત્રો કેટલોક ભેજ હોય છે જે હજુ પણ બનેલો હોય તેને કારણે વાદળો બનતા હોય છે તો અમુક અમુક ભાગોની અંદર જેમાં મિત્રો વાદળો જોવા મળશે તો એ ભાગોની અંદર હજુ

દર્શાવતો આ નકશો છે જેના ઉપર આપણે વિસ્તારથી વાત કરવાની છે કારણ કે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો છે સુરત નવસારી વલસાડ ભરૂચ લાગુનો અહીંયા મિત્રો બાવીસ થી તેવીસ ડિગ્રીનું તાપમાન સરેરાશ જોવા મળશે મધ્ય ગુજરાત ઉપર ત્રેવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહેશે ઉત્તર ગુજરાતમાં મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા પાટણ ઉપર ચોવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહેવાનું છે કચ્છની અંદર જોઈએ તો કચ્છની અંદર ઓગણીસ ડિગ્રી સરેરાશ તાપમાન સૌથી ઠંડુ આજે કચ્છ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર બાવીસ ડિગ્રીનું એવરેજ તાપમાન જોવા મળવાનું છે જેમાં સૌથી ઓછું અમરેલીની અંદર વીસ ડિગ્રી તાપમાન તો મિત્રો આ તો માહિતી થઈ ગઈ શિયાળાને લઈને કારણ કે તાપમાન આજથી પાંચ દિવસ પહેલા પચીસ ત્રીસ ત્રીસ ડિગ્રી હતા અત્યારે એક સાથે મિત્રો દરરોજ બે બે ડિગ્રી તાપમાન ઘટી રહ્યા છે જેથી કહી શકો કે શિયાળો શરૂ થઈ ચૂક્યો છે ત્યાર પછી મિત્રો એક વાત તમને જણાવવાની છે કે અફવાઓથી મિત્રો બચીને રહેવું કારણ કે હજુ પણ ઘણી બધી ચેનલમાં એવું જણાવવામાં આવતું હોય છે કે સિસ્ટમ બને છે બનેલું તે પ્રકારના મિત્રો વિડિયો ઉપર ઉપર તો ભરોસો દેખાડો નહીં કારણ કે આ જોઈ લો ગુજરાત નો નકશો છે ને ગુજરાત ઉપર અત્યારે જોવો તો આસપાસ પણ કોઈ મોટી સિસ્ટમ દેખાતી નથી અત્યારે મિત્રો વાદળોને કારણે અમુક ભાગોમાં ઝાપટા માવઠા પડી શકે પરંતુ કોઈ ખાસ એવી સિસ્ટમ નથી કે જેનાથી ગુજરાત રાજ્ય પર વરસાદ તૂટી પડે

ની અંદર એક ચક્રવાતની ચેતવણી આપવામાં આવી છે તેમણે કહ્યું છે કે આગામી મહિનાઓમાં ગુજરાતમાં વરસાદ તોફાન અને ઠંડીના ત્રણે ત્રણ પ્રકોપના સામનો કરવો પડશે ગુજરાતને નવેમ્બરમાં એક મોટું ચક્રવાત આવવાનું છે જે ભારે અસર કરી શકે અને અત્યારે મિત્રો જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું અરબ સાગરમાં તો એના કરતાં પણ વધારે શક્તિશાળી એક વાવાઝોડું આવવાનું છે આવનારા મહિનામાં જેના માટે તૈયાર રહેવું પડશે તેની સાથે પવન સાથે વરસાદ અને વીજળી પડવાની પણ ઘટનાઓમાં વધારો થઈ શકે સાથે જ મિત્રો તેમણે કહ્યું છે કે ત્રણ મહિનામાં આપણે

સામે આવી રહી છે કે મિત્રો જે રીતની સિસ્ટમ બનશે જે રીતના વાદળો બનશે અને ત્યાર પછી જે રીતની અપડેટ સામે આવશે હું તમને ચોક્કસ આ ચેનલ ઉપર જ્યારે આવનારા વિડીયો આપણે આવશે એમાં જણાવતો રહીશ તો ચેનલ સાથે બનેલા રહેજો અને ચેનલને હજુ હજુ ના કરી હોય તો જેનાથી હવામાન જણાવ્યું એ રીતના આજે પણ પડી શકે તો મિત્રો વાદળોને આધારે માહિતી મેળવી તો જોઈ લો વાદળો ઘણા બધા ભાગોમાં દેખાઈ રહ્યા છે સૌથી પહેલા તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટું વાદળ આજે દેખાઈ રહ્યું નથી જેમાં કે ભરૂચ નર્મદા તાપી સુરત ડાંગ વલસાડ નવસારી આ ભાગોમાં આજે કોઈ પણ મોટા વરસાદ પડવાના નથી તો કોઈ ટેન્શનની વાત નથી કારણ કે કોઈ વાદળ દેખાતું નથી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ગોધરા દાહોદ નડિયાદ આ ભાગોની અંદર છોટા છવાય વાદળો દેખાઈ રહ્યા છે બાકી કપડવંશ અમદાવાદ પંચમહાલ લાગુમાં કોઈ પણ ભાગમાં વાદળો નથી

મળી શકે સૌરાષ્ટ્રની વાત કરીએ સૌરાષ્ટ્રમાં મોરબી અને સુરેન્દ્રનગર જીવનગર જિલ્લાની અંદર કોઈ વાદળ નથી જેથી આ ભાગોમાં માવઠાનો કોઈ પ્રકોપ નથી રહેવાનો ભાવનગર જિલ્લામાં પણ કોઈ વાદળ નથી અમરેલી જિલ્લામાં પણ કોઈ વાદળ નથી પોરબંદર અને દ્વારકામાં પણ કોઈ વાદળો નથી જેથી આ ભાગોમાં કોઈ મોટા વરસાદ આગાહી નથી પરંતુ જૂનાગઢ ગીર સોમનાથ રાજકોટ અને જામનગર જિલ્લામાં અને બોટાદ જિલ્લામાં વાદળો દેખાઈ રહ્યા છે જેથી આ ભાગોમાં છૂટા છવાયા ઝાપટાંઓ પડી શકે તો હાલ મિત્રો માહિતી પૂર્ણ થાય છે અહીંયા જેમાં આપણે સચોટ માહિતી મેળવી વરસાદ વાવાઝોડાને લઈને અને ઠંડીને લઈને છેલ્લે હું તમને હવે શિયાળા વિશે અપડેટ આપતો જાઓ કારણ કે હવે જે વાતાવરણ પરિવર્તન થઈ રહી છે ઠંડીનો પ્રકોપ જોવા મળશે અને હવે મિત્રો જેમ જેમ દિવસો આગળ વધશે તેમ શિયાળા તરફ આપણો દેશ આગળ વધશે ગુજરાત આગળ વધશે તેને લઈને એક નવી અપડેટ આવી રહી છે કે બાવીસ તારીખ પછી કડકડતી ઠંડી વધી શકે એટલે કે નવ વર્ષ શરૂ થશે ત્યાર પછી કડકડતી ઠંડી પડશે અને હાડ થી જવતી ઠંડી જે છે